મહેસાણામાં સસ્તા અનાજની દુકાનમાં શંકાસ્પદ ચોખા મળી આવ્યા છે. રાશનની દુકાનમાં શંકાસ્પદ ચોખા અપાતા હોવાના આક્ષેપ લોકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. કડીમાં રહેતા પરિવારે ચોખા પ્લાસ્ટિકના હોવાનો દાવો કર્યો છે. ચોખા રાંધતી વખતે તરવા લાગતા હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. તો ચોખાની ગુણવત્તા પર સ્થાનિકો દ્વારા અનેક સવાલ ઉઠાવવામાં આવ્યા છે. અવારનવાર આવી ગુણવત્તાના ચોખા આપવામાં આવે છે તેવું સ્થાનિક લોકોનું કહેવું છે. તો સ્થાનિક લોકોએ ફૂડ વિભાગ તપાસ કરે તે પ્રકારની માંગણી કરવામાં આવી છે. તો ચોખાની ગુણવત્તાને લઈને લોકો દ્વારા સવાલ કરવામાં આવી રહ્યા છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે અવારનવાર આવી ગુણવત્તાના ચોખા આપવામાં આવે છે, તો ફૂડ વિભાગ તપાસ કરે તે પ્રકારની માંગણી સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી રહી છે. આ ઘટના બની છે મહેસાણામાં સસ્તા અનાજની દુકાનમાં શંકાસ્પદ ચોખા મળી આવ્યા છે.
જ્યારે હું સાફ કરતી હતી ત્યારે આ ચોખા આપણા જે હોય એ દેખાતા નથી, થોડા અલગ જ પડતા લાગે છે, થોડા વ્હાઈટ લાગે છે, પેલા થોડા શ્યામ હોય છે અને આ એકદમ ગોળ અને આપણે ખીચડી બનાવીને તો ઉપર તરી જાય છે, બધા ચોખા તરી આવે છે પાણીમાં, અલગ જ પ્રકારના ગોળ લાગે છે, મમરા જેવા.
હમ
દાંતમાં દબાઈએ તો પણ એ ચાવી શકાતો નથી.
હમ આકાર કેવા છે અલગ ના સાચા અને આ જે ડુપ્લિકેટ લાગે છે?
સાચા હોય આપણા એ પતલા અને લાંબા હોય અને આ એકદમ ગોળ દેખાય છે.
વિશાળ. હમ પેલા વીસ.
અલગ પ્રકારના જ આર્ટિફિશિયલ હોય એ ચોખ્ખો અલગ દેખાઈ આવે છે.
હમણાં જે સમિતિમાંથી જે કોટામાં અનાજ આપે છે એમાં ચોખા લાવેલા છે અમે, અને એની અંદર પ્લાસ્ટિકના ચોખા હોય એવું અમને જણાઈ આવ્યું છે. તેથી આ વસ્તુની યોગ્ય તપાસ થવી જોઈએ અને જ્યાં પણ આ ચોખા બને છે અથવા જે બી ફેક્ટરીમાં બને છે તેને સીલ કરી આરોગ્ય સાથે ચેડા થતાં અટકાવવા જોઈએ.
ચોખા મારે અમારી બેન જોડકથી લાવો છો તો સાહેબ બે ત્રણ વખત પ્લાસ્ટિકના ચોખા નીકળ્યા અમારે.
હા, એટલે રાશનના હોય છે?
હા, રાશનના.
ઓકે, તો કેવો અનુભવ હતો, કેવી ખબર પડી, કેવા હતા ચોખા?
મેં ચોખા પલાળ્યા હતા પાપડ બનાવવા, પછી એમાં આમ ભેજ આવ્યો ને ચોંટી ગયા.
હા. હા.
પછી મેં હાથમાં લઈને જોયું, તપાસ કરી, આજુબાજુ બતાવ્યા તો અંદર પ્લાસ્ટિકના બે ત્રણ જણે કીધું કે આ પ્લાસ્ટિકના ચોખા છે એમ.
હમ. હા.
સાહેબ, આવો કોઈ બી શંકાસ્પદ ચોખા આવતા બી નથી. એમાં શું હોય છે સાહેબ કે જે સરકાર, મોદી સરકાર જે ફોર્ટિફાઈડ, જે લોકોના આરોગ્યને ધ્યાનમાં રાખીને જે ફોર્ટિફાઈડ ચોખા છે, એ ચોખા એક પબ્લિકની મેન્ટાલિટી છે કે પ્લાસ્ટિકના ચોખા હશે, હકીકતમાં આવા કોઈ ચોખા હોતા જ નથી. આજથી દોઢ વર્ષ પહેલાં અમારે એક આખો ઇન્ટરવ્યૂ કેમ્પ રાખવામાં આવ્યો હતો અને એમાં એવું સમજાવ્યું કે ભાઈ, પબ્લિકને સમજાવો કે હકીકતમાં એક આયોડિન અને ફોર્ટિફાઈડ ચોખા હશે, આમાં બાકી કોઈ પ્લાસ્ટિકના ચોખા હોતા નથી.
તો મહેસાણામાં મળી આવેલી સસ્તા અનાજની દુકાનમાં ચોખાને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે. હલકી ગુણવત્તાના ચોખા આપવામાં આવે છે, અનેક સવાલો થઈ રહ્યા છે. તો ખરેખર આ ચોખાની ગુણવત્તા હલકી છે કે ચોખા જ નકલી છે તે પ્રકારના સવાલો થઈ રહ્યા છે. શું રાશનની દુકાન છે એટલે ગમે તે પધરાવી દેશો, લોકોને ગમે તે ખાવા આપી દેશો, તે પ્રકારના સવાલો સ્થાનિકો દ્વારા પણ ઉઠાવવામાં આવી રહ્યા છે. ગરીબ લોકોના સ્વાસ્થ્યની સાથે ચેડા કેમ કરવામાં આવી રહ્યા છે તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. તો શું ગરીબ લોકોને આવા ચોખા પધરાવી દેવામાં આવશે? અનેક સવાલો થઈ રહ્યા છે. કેમ આવા ગરીબ લોકો સાથે છેતરપિંડી આચરવામાં આવે છે? આવા ગરીબોને કેમ તેમના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવે છે? રાશનના દુકાનદારો કેમ આવી બેદરકારી દાખવે છે? અનેક સવાલો થઈ રહ્યા છે. તો શું ગરીબ લોકો છે તો તેઓને કોઈ પણ પ્રકારના ચોખા કંઈ પણ ખાવા આપી દેવામાં આવશે? હલકી ગુણવત્તાના ચોખા મળી આવ્યા છે. સ્થાનિક લોકો પણ કહી રહ્યા છે કે ફૂડ વિભાગ દ્વારા આ મામલે તપાસ કરવામાં આવે. વધુ જાણકારી સાથે સંવાદદાતા મુકેશ જોશી આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી મુકેશ, મહેસાણામાં જે ગરીબ અનાજ મળે ત્યાં શંકાસ્પદ ચોખા મળી આવ્યા છે. સવાલ એ થાય છે કે આ ચોખાની ગુણવત્તા હલકી છે કે આ ચોખા જ નકલી છે?
ચોક્કસથી ધરતી, આપણે ખાસ જણાવી દઉં તો વાત કરવામાં આવે તો કડીની અંદર ગત રોજ કહી શકાય કે જે શંકાસ્પદ ચોખા જે છે એનો જે જથ્થો છે ખાસ મળી આવ્યો છે. ખાસ વાત કરીએ તો રૂટીન જે ચોખા આપવામાં આવતા હોય છે એની અંદર ભેળસેળ એટલે મિક્સ કરી અને આ પ્રકારના જે આર્ટિફિશિયલ ચોખા હોય પ્રકારના ચોખા જે છે એ આપવામાં આવતા હોવાની જે વાત જે છે સામે આવી હતી. ખાસ ગુજરાત ફર્સ્ટની ટીમ દ્વારા એ પરિવારના ઘેર પહોંચીને જાણવાનો પ્રયત્ન કર્યો હતો, ત્યારે પરિવારે એવું જણાવ્યું હતું કે આ ચોખા જે છે કોઈ ખીચડી કે કંઈ બનાવતા ઉપર તરી આવે છે અને કહી શકાય કે જે ઓગળી પણ જતા હોય છે, ત્યારે ખાસ આ ચોખા શંકાસ્પદ ચોખા છે જેને લઈ અને પરિવારે એવો આક્ષેપ કર્યો છે કે આ ચોખા ડુપ્લિકેટ છે. ત્યારે ખાસ જે છે તે દુકાન જે સંચાલક છે, સસ્તા અનાજની દુકાન સંચાલક જોડે વાત કરતા એમને એવું જણાવ્યું છે કે ખાસ વાત કરીએ તો આ ફોર્ટીફાઈડ ચોખા છે જેની અંદર કેલ્શિયમ અને આ બધું મિક્સ કરી અને આ બનાવવામાં આવતા હોય છે, આ કોઈ ડુપ્લિકેટ ચોખા નથી. પરંતુ કહી શકાય કે જે જો આની તપાસ કરવામાં આવે કે આ કયા પ્રકારના ચોખા છે કે કોઈ પ્લાસ્ટિકના ચોખા છે, એ પ્રકારનો જે પરિવારે આક્ષેપ કર્યો હતો ત્યારે એની ચોક્કસથી તપાસ કરવામાં કરવામાં આવે ખૂબ જરૂરી છે. એનું કારણ છે કે આ પ્રકારે સસ્તા અનાજનું સસ્તા અનાજનું વિતરણ જે છે ખાસ ગરીબ લોકોમાં કરવામાં આવતું છે, ત્યારે ગરીબ લોકોને જો આ પ્રકારના પ્લાસ્ટિકના અથવા અથવા તો ડુપ્લિકેટ જે ચોખા પધરાવવામાં આવતા હોય તો ખૂબ કહી શકાય કે નિંદનીય બાબત છે, એની ચોક્કસથી તપાસ થાય એવું ખાસ જે છે પરિવારજનો પણ ઈચ્છી રહ્યા છે. ત્યારે ખાસ આ પ્રકારના ચોખા છે મહેસાણા જિલ્લાની અંદર વાત કરીએ તો કડીની અંદર અને ખાસ જે કહી શકાય કે જે વિસનગર છે ત્યાં પ્રકારના ચોખા આવ્યા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. જી.
જી મુકેશ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો સસ્તા અનાજની દુકાન છે મહેસાણામાં, ત્યાં શંકાસ્પદ ચોખા હોવાનો લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. લોકોને એવું કહેવું છે કે આ ચોખાની ગુણવત્તા સારી નથી, નકલી ચોખા હોવાનો પણ લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. લોકો એવું કહી રહ્યા છે કે જ્યારે આ ચોખાને રાંધવામાં આવે છે ત્યારે આ ચોખા ઉપર તરી આવે છે. તો આ શંકાસ્પદ ચોખા મળી આવ્યા છે મહેસાણાની સસ્તા અનાજની દુકાનમાંથી. અનેક સવાલો થઈ રહ્યા છે, ગરીબ લોકોના સ્વાસ્થ્યને લઈને પણ સવાલો થઈ રહ્યા છે.
રાશનની દુકાનમાં શંકાસ્પદ ચોખા મળતા હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવે છે. સાથે જ સ્થાનિકોનું એવું પણ કહેવું છે કે ફૂડ વિભાગ આ ચોખાની તપાસ કરે. ચોખા રાંધતી વખતે તરવા લાગતા હોવાનો પણ આક્ષેપ સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી રહ્યો છે.